નમસ્કાર, જોહાર. વેકેશન પૂરું થયું છે, શાળાઓ ખુલી ચૂકી છે અને વિદ્યાર્થીઓ શાળાએ જવાની તૈયારીમાં પણ લાગી ગયા છે. પણ વાલીઓની સમસ્યા વધારે છે, વાલીઓની સમસ્યામાં વધારો થયો છે. વાત કરીશું આપણે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, જેમાં એડમિશન પ્રક્રિયા હજુ પણ ખોરભે ચડી છે. હજુ પણ એડમિશન પ્રક્રિયા પૂર્ણ કરવામાં નથી આવી. જ્યારે સમગ્ર વાતની માહિતી મળી, સમગ્ર વાતની માહિતી જાણવામાં આવી, ત્યારે જાણવામાં આવ્યું કે 576 જેટલા વિદ્યાર્થીનીઓએ ફોર્મ ભર્યું છે. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ડોસવાડા ખાતે 576 જેટલી વિદ્યાર્થીનીઓએ ફોર્મ ભર્યા છે. એમાંથી 150 જેટલી વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે. પણ એડમિશન પ્રક્રિયા પહેલા 9 તારીખે કરવામાં આવી હતી, કોઈક 12 તારીખ કહે છે અને અંદર લેખિતમાં 20 તારીખ આપવામાં આવી છે. જ્યારે સ્કૂલ 9 તારીખની ચાલુ થઈ ચૂકી છે, પણ એડમિશન પ્રક્રિયા આજની તારીખે પણ લટકેલી છે. તો શું આદિવાસી વિદ્યાર્થીઓને સારી સ્કૂલમાં ભણવા માટે કે પછી એમને પ્રાઇવેટ સ્કૂલમાં ધકેલવા માટે આ પ્રકારના કાવતરાઓ કરવામાં આવે છે એ સમજાતું નથી. કારણ કે સોનગઢ અને વ્યારામાં ઘણી એવી સ્કૂલો આવેલી છે. સોનગઢ વિસ્તારમાં અને ઉકાઈ વિસ્તારમાં 10 જેટલી પ્રાઇવેટ સારી સ્કૂલો આવેલી છે અને પ્રાઇવેટ સારી સ્કૂલોમાં એડમિશન ફૂલ થાય અને ત્યાંનો કોટો ભરાઈ જાય પછી જ આ સરકારી સ્કૂલ જે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય જે છે ડોસવાડા ખાતેની, એ ફેમસ અને સારામાં સારી સરકારી સ્કૂલ છે. તો શું એની ભરતી પ્રક્રિયા જ્યારે પ્રાઇવેટ સ્કૂલમાં વિદ્યાર્થીઓ એડમિશન લઈ લેશે ત્યારબાદ જ અહીંયા એડમિશન આપવામાં આવશે, એવી લોકચર્ચા પણ ચર્ચાઈ રહી છે. પણ હાલમાં જે રિપોર્ટ છે અભય માળીનો, એ રિપોર્ટ જો શું કહેવા માંગે છે.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ડોસવાડા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય. અહીં પ્રશ્ન આવી રહ્યો છે વાલીઓને એડમિશનનો. એડમિશનની જે પ્રક્રિયા હોય છે, ફોર્મ ભરવાની જે પ્રક્રિયા હોય છે, વેકેશન દરમિયાન પૂર્ણ થઈ જવી જોઈએ અને આજે 9મી જૂનથી શૈક્ષણિક સત્ર ચાલુ થઈ ગયેલું હોવું જોઈએ, પણ રાજ્યના લાખો વિદ્યાર્થીની સાથે લાખો વાલીઓ પણ અટવાય છે આ સંસ્થામાં, કારણ કે હજી સુધી મેરિટ લિસ્ટ બહાર પડ્યું નથી. તારીખ અલાયદી અલગ અલગ મારવામાં આવી રહી છે. અહીંયા તારીખ મારવામાં આવી છે, આપ જોઈ શકો છો કે 9/6/25ના રોજ આપી જવું અને 10 તારીખ પછી મેરિટ લિસ્ટ મુકાશે. જ્યારે અંદર વાલી જાય છે ત્યારે અંદર 20 તારીખ જણાવવામાં આવે છે. 20 તારીખ સુધી તો હજી મેરિટ લિસ્ટ મુકાશે, બાળક ભણશે ક્યારે? એ પ્રથમ રાઉન્ડ. એવા 576 વિદ્યાર્થીનીઓ અહીંયા ફોર્મ ભર્યા છે અને એમાંથી 153 કે 57 સમથિંગ પસંદગી થશે, તો બાકીના બાળકો, બાકીની જે વિદ્યાર્થીનીઓ છે એમના ભવિષ્યનું શું? ખૂબ મોટો પ્રશ્નાર્થ છે. તાપી જિલ્લા શિક્ષણ અધિકારી જે ડીપીઓ છે, તાપી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, એ એટલા બધા ચિંતિત હોય છે શિક્ષણ માટે. ગયા વર્ષે એમણે એક પરિપત્ર બહાર પાડેલો કે 1 કલાક જેટલો સમય પણ શિક્ષણનો કોઈનો બગડવો જોઈએ નહીં, કોઈ વિદ્યાર્થીનો બગડવો જોઈએ નહીં. જ્યારે એક મહિના જેટલો સમય, આખો જૂન મહિનો આ જે 576 તાપી જિલ્લાની, આ જે સોનગઢ તાલુકાની આ સંસ્થાની બગડશે તો બાકીના બાળકોનું શું? આખા રાજ્યમાં આ પ્રશ્ન છે. તો કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં આજે એડમિશન માટે ધક્કા ખાય છે વાલીઓ. આદિવાસી વિસ્તારમાંથી આવે છે, ખેતીવાડી છોડીને આવે છે, પશુપાલન છોડીને આવે છે, છેવાડાના ગામોથી વાલીઓ આવે છે. તો શું પહેલા વાલી આધાર કાર્ડની લાઈનમાં ઊભો રહેશે, જન્મનો દાખલો સુધારવાની લાઈનમાં ઊભો રહેશે, જાતિના દાખલા માટે ઊભો રહેશે ને અંતે અહીંયા આવીને અહીંયાની જે પ્રક્રિયા છે, એડમિશન પ્રક્રિયા, એની લાઈનમાં ઊભો રહેશે, તો વાલી આ જ રીતે દુખી થશે. આજે આદિવાસી સમાજના લોકો અહીંયા આવે છે, એના બાળકો અહીંયા ભણવા માટે આવે છે, અજ્ઞાન અભણ હોય છે, કદાચ અમુક વાલીઓને તો વાંચતા પણ ના આવડે. આખું વેકેશન ગેટ બંધ, ગેટના તાળા જોઈને વાલીઓ ભાગી ગયા છે, કારણ કે અહીંયા કોઈ માહિતી પૂરેપૂરી હતી નહીં. આજે પણ પરફેક્ટ માહિતી અંદરથી મળી નથી. આપણે સંપર્ક કરીશું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ની કચેરીએ જઈને કે આ પ્રક્રિયા આટલી ધીમી કેમ, આટલી મંદ ગતિએ કેમ ને આટલા બાળકોનું ભવિષ્ય બગડે છે એના જવાબદાર કોણ? આપણી સાથે વાલીઓ પણ જોડાયા છે, એમની સાથે આપણે સંપર્ક કરીશું. આપનું નામ?
રાહુલ પરલારી.
કોના એડમિશન માટે આપ આવ્યા છો?
છોકરીના, મારા છોકરીના.
અને વેકેશન દરમિયાન તમને કોઈ તારીખ આપવામાં આવેલી કે આ તારીખે પ્રક્રિયા થઈ જશે?
9 તારીખે.
9 તારીખે તમને બોલાવેલા, આજે 9 તારીખ છે.
હા.
શું આજે એડમિશન થઈ જશે?
ખબર નહીં હવે થઈ જાય કે નહીં થાય.
ટૂંકમાં વેકેશનમાં પણ આપણે ધક્કા ખાધા અને આજે પણ તમને અહીંયા પરફેક્ટ જવાબ મળ્યો નથી. તમને ખબર છે કે કઈ તારીખ આપી છે?
ના.
હજી ખબર નથી?
ખબર નથી.
હવે પૂછવા જશો?
હા, પૂછવા.
બરાબર. ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉન છે. અંદર જ્યારે પૂછવામાં આવ્યું વોર્ડનને તો એમણે કીધું કે સર્વર ડાઉન હોવાના કારણે ગેટ પર 10 તારીખ મારી છે, બ્લેકબોર્ડ પર 20 તારીખ અને મૌખિક હવે 12 તારીખ જણાવવામાં આવે છે. ક્યાંય કોઈ આંકડો મેચિંગ થતો નથી. દરવાજા પર 10 તારીખ છે, બ્લેકબોર્ડ પર 20 તારીખ અને વોર્ડનના મુખેથી આપણે સાંભળ્યું તમામ વાલીઓને આજે 12 તારીખ આપવામાં આવી. ઘણા બધા વાલીઓ પોતાના બાળકો સાથે અહીંયા, હું કેમેરામેનને કહીશ બતાવશે, અહીંયા ધક્કા ખાઈ રહ્યા છે. હજી અધ્ધરતાલ છે એડમિશન, તારીખ ફિક્સ કોઈ પણ ખબર નથી.
એડમિશન પ્રક્રિયામાં શિક્ષણ અધિકારીનો સંપર્ક સાધતા શિક્ષણ અધિકારીએ સમગ્ર વાત પરથી પલ્લું ઝાડતા એટલું જ કહી દીધું કે સમગ્ર પ્રક્રિયા, ભરતી પ્રક્રિયા, એડમિશન પ્રક્રિયા રાજ્ય કક્ષાએથી થાય છે, એટલે અમારા હાથમાં કંઈ જ નથી. પણ કસ્તુરબા ગાંધી કન્યા વિદ્યાલયના જે ડોસવાડાના જે કાર્યકર્તાઓ છે, જે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ડોસવાડાના જે વહીવટદારો છે, તેમણે વાલીઓને મિસગાઈડ કર્યા છે. કારણ કે 9 તારીખ આપવામાં આવી, 12 તારીખ આપવામાં આવી અને અંદર 20 તારીખ કહેવામાં આવી છે. તો 576 જેટલી વિદ્યાર્થીનીઓએ અહીંયા એડમિશનના ફોર્મ ભર્યા છે અને 576 જેટલી વિદ્યાર્થીનીઓમાંથી ફક્ત 150 જેટલી વિદ્યાર્થીઓને જ અહીંયા એડમિશન મળશે. તો બાકીના વિદ્યાર્થીઓનું શું? આજુબાજુ વિસ્તારમાં સમગ્ર જગ્યાએ હોસ્ટેલો ફૂલ થઈ જશે, સ્કૂલો ફૂલ થઈ જશે, પછી બાકી બચેલા વિદ્યાર્થીઓના શિક્ષણનું શું? જ્યારે સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે ત્યારે આવા શિક્ષણમાં શું કામ આવી ગેરનીતિઓ અપનાવે છે એ સમજાતું નથી. પણ આવનાર સમયમાં જોવાનું રહેશે કે ભરતી પ્રક્રિયામાં શું થશે, કેટલા વિદ્યાર્થીઓને એડમિશન મળશે અને કયા વિદ્યાર્થીઓને ક્યાં એડમિશન મળશે, કે પછી એડમિશન વગર વિદ્યાર્થીઓ ફરી પાછા ખેતરમાં કામ કરતા થઈ જશે અને ખેત મજૂર થઈ જશે, એ પણ જોવાનું રહેશે.